ક્યાં ખીયર આવી ગઈ, કટા કરવાની મજા આવશે.
આ રોહિત્યા, આ રોહિત્યા, આ તો આપણે કડવી ડોશીને એનું કાપી જ નાખવું છે.
સો એ હા, હંતાઈ ઉડાડ નાખું હો.
હું તારું કાપી નાખું. હું તો ઢીલની દોરી લાવે, ઢીલની.
હું તો ખેતની. હી હી ઢીંગા લા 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 હી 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 લા હે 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 હે.
એટલે બેરી, આજ તો બધાને કાપી જ નાખવા છે.
હાસો હા તે બેરું લે, તમારે એમાં મને નો કેવું પડે. તમને ખબર છે ને હું મારી માની આવી હતી ત્યારે કેવા કટા કરતી હતી.
હા, એ તો મને ખબર જ છે.
એટલે તેને હાલો હાલો આજ છે ને બધાને ઉપાડી જ લેવું હો.
હો ને,
હા હાલો કાયો કા લે હે લે બોલ ને બટા.
આ ભૂરી કાકા, તમે કટા કરવા જાવ હો?
હા જો ને આ કડવી માં કીધું તું અહીંયા કટા કરવા જઈ.
લે માર કાકા આયા લાગે.
લે તાર કાકા ને તો પહેલેથી જ શોખ છે.
આ જોને કેવી કેવી પતંગો લાયા ને કટા કરવાનો શોખ ન હોય.
હા એમ.
હા હો.
હા હા હાલો કાયો કા કટા કરી જ નાખવા આજ તો.
હાલો હાલો.
લે મારા જાના વિયા લાગે. એ ડોશી, એ ડોશી, આ હું કરે હે?
એ શું કયો હો?
આ છોકરા હતા વિયા જો કટા કરવા.
લે વીરજી ભગત, હજી તમે શું કરો છો?
હા હા
એક આંગળા બાંધતો તો.
આવું હોય અમે ક્યાંથી વિયાયા તોય હજી તમે કાંગરા બાંધો હો.
હા હા હાલો બાંધી દીધા હવે.
દુઆ ઓલી પતંગ લઈ લ્યો ના પંપુડું.
હાલો હાલો હાલો.
હા હાલો હાલો કાયો કા આજ કટા કરી નાખવા.
હા હાલો હાલો,
હાલો હાલો ઉતાવળા હવે.
બસ પૂરી અહીંયા સગાવો મને.
એ બેરુ આવી હાલો તમે ફિરકી ચાલો.
હમ લાય લાય.
આલુ ડુઆ તમે મારી ફિરકી ધારો.
હા હું પતંગ હરખી મીક દો હો ડોશી.
આ મૂક દ્યો.
કડીમાં સગાવો ને.
એ સો હા સગાવી છે બટા.
ડોશી દે ઢીલ.
જો મારે સગી હોય તેમ જાય.
આ તે મારે સગી ગઈ જો પૂરી, આ પડી ગઈ પાછી.
લા વીરજી ભગત, આ કડવી માન ક્યાં સગાવતા આવડે છે?
એ તને નો ખબર પડે, પતંગ સગાવી સગાવી તો હું ગઈ થઈ ગઈ હોઉ.
હવે બેરું તમને નો ખબર હોય કડવીમાં છે ને પહેલેથી જ કટા કરે છે એટલે એને બધું આવડે. હું
પણ મને ન ખબર હોય ને કડવીમાં કેવું સગાવે. આ તો સગતી નથી એટલે મેં કીધું.
હા પણ હવે ઈ તમને નો ખબર હોય હું શું કહું.
હમ
હાલો ચશ્મા મને આપો, કઈ દેખાતું ના એટલે સમજ્યા.
ડોશી ઢીલ મીક ને શું થાય ત્યાં કરે હવે?
હા એ ઢીલ તો મૂકું છું.
એ ભૂરી કાકી ઢીલ નાખો ને ઢીલ. તું ફટુસિયા વેડા કરો હો.
આ હવે ઢીલ જ છે, તારું કહીને તું ઢીલ મીક.
અરે ઢીલ જ છે ભૂરી કાકી, તમારે હારો હાર.
એ હવે કટા લાગુ લાગુ છે હો.
આ ડોશી એ ઢીલ દે, કટા લાગી ગયા હો.
એ સો એ ડુઓ ફિરકો હેને ઢીલો પકડજો, કટા લાગી ગયા હે.
હા ડોશી ઢીલો જાલવા જવા દે, ઢીલ જવા દે તું.
ખીર આવી ગઈ, કટા લાગવા માંડ્યા, હમણે પતંગ લૂંટી લેવાની. હુ હુ હુ. એ મુન્યા, પતંગ મારા હાથમાં આવે તું હે ને ચાલતો નહીં, બરોબર?
હા, હા, પણ તો મારા હાથમાં આવે તુંય નો ચાલતો.
હો હો.
હા, મારે આ છોકરાને બે ત્રણ પતંગો લૂંટ દેવાની છે.
તો પણ વેસાઈથી લેતો.
લે, વેસાતી ભલામણા પૈસા હોય તો આ ક્યાં ઝઘડા કરવાની જરૂર જ છે?
આ તો બે પતંગ લૂંટીને વહી ગઈ ગયો તું.
કોણ કે તું યાદ છે ને?
તું? હા તે મને તો બે પતંગ લૂંટવા દે કે હું વહી જઈશ.
હા તે કાંઈ વાંધો નહીં, નહીં બટા.
કટા લાગી ગયા.
આ કાપી નાખ્યું પૂરી લો.
એટલે બેરી, મેં તને કીધું તું ને
તો આ બેરું કપાઈ ગયું, હું શું કરું?
તને આવડે નહીં અને નીકળી જાય તો પતંગ સગાવા મને ન દીધી સગાવા.
આ પણ આ ફિરકો હવે તમે એવો લાયા હો.
વાહ ડોશી વાહ, હા કાપી વાળ્યું.
કાપી નાખ્યું લે.
હવે આ ના લગાય.
અરે ઇત્યા વિયાલ
ડોશી લાગી ગયા, ખેંચ ખેંચ.
આ કાપી નાખ્યું આપણું.
શું ડોશી હવે
વીટવા મનો ડુઆ.
એ જો જો કડવી ડોશીનો જો.
હા કડીમાં કપાઈ ગયો ને, કેરું ના ઉપડે હાલાતા.
એટલે એ કપાણું છે હો, કપાણું કપાણું.
કપાડું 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 બટા, આપણે લૂંટ લેવાની હો. આય આવી જાય આવી જાય, મૂક દે, ફાડી નાખી.
લે તો ઈ તો ફાટી જાય, કાગળની પતંગ છે
વચમાં નો પડતો કાકા, પતંગ ફાડ નાખી એમ જો.
એટલે એ લાફો નો મારતો, તને કહી દો કે તાર બાપનું એકનું પાડું નથી. મારો દીકરો લે મારી લીધું જોયું બટા.
હાલે બટા.
હા,
હવે બીજી કપાઈ ત્યારે તને ના તો પાડી હતી, આજ તો નહીં એમ.
લે તો ઈ તો મારા હાથમાં આવે તો હું લૂંટી લઉં.
આ છોકરા રાયડું પાડે, છોકરા કાપી વાર્યું હવે.
એ ભલે કાપી નાખ્યું હોય, હું એને બીજી સગો પછી છોકરાનું કાપી નાખું હે.
એ બેરી,
હા સગા બીજી.
હા તો
તને સગાવતા ન આવડે, લાય મને સગાવા દે.
ના હો, તમને નો ફાવે મારે જેવું સમજ્યા?
હાલે નકર હું ફિરકો નથી ચાલવાનો, હું જાઉં ઘીરે નકર.
લે ત્યાં ઉપડો જાવ, લે મજા ધમકી કેવી દે પતંગ હાથે જાવે જો, ઉપડો જાવ મારા જના લે
હાલે તો ફિરકો.
એ ક્યાં જા હવે?
મારે.
લે નથી મને સગાવા દેતી, મારે ઘીરે વ્યુ જવું છે.
એ જા ભાઈ જા જા, બહુ સગા છે હવે.
લાવો દોરો લાવો બાથુ કાકા.
હાલા ડોશી બેન,
હું પાછા કટા લાગ્યો હો.
હા
કડીમાં લાગી ગયા હો કટા.
એ શું હા
ડોશી તને ક્યાં સગાવતા આવડે? છોકરા વારી ઘણીયા કાપી વાળા જોતો.
એ તમે ફિરકો દેવો લાયા હો, કપાઈ જાય એટલે મારે નથી સગાવી, હું જાઉં ઘરે.
હવે ડોશી આમાં ભટકાઈ ગયા તે હું શું કરું હવે?
મારે નથી સગાવી.
આ ડોશી
જાવ
જો તો એક કઈ પતંગ ખૂટવાડી નાંધી વાઈ દે જો.
હા તે લઈ આવો જાવ બીજી.
તે વાવ તમારા આગળ હોય દ્યો ને.
મારી આગળ આવા શેલી વધી છે.
છેલ્લી જ વધી હે તો તમે કટા કરો તો હુંય જાઉં.
હા હા તે જાઓ લેતા આવો જાઓ.
એ ભૂરી કાકી, કટા કરવા હોય તો આવતા રહ્યો.
હા શું આપા આવતો રે ને બાપા.
લાગી ગયા.
આ કાપા.
એ એ એ અટતો નહીં.
શું હાથ લઈને તે ફાડી નાખી. હવે ભલામણ ઓલી પતંગ તે ફાડી નાખી,
હાથે ફાડી નાખે, મારા હાથમાં આવે તો તું લઈ લે. લે લે, શું છે તારે?
બે પતંગ ફાડી નાખી.
હાથે ફાડી જાય તાર તાર બાપની બતાવે હતી.
આ મોટી મોટી મૂછું લઈને આવ્યો હો પતંગ લૂંટવા.
એ આ મું છે તો ખુશ છે, સમજી લીજે. નીકળ પોસા પગે માર ખેતરમાં શું હાલ.
અત્યારે હોય મારે પતંગ લૂંટવાની, મારે આ બે છોડીને દેવાની પતંગ લૂંટી.
કાસું લેવાને જવું? અરે નીસ ને હું જોઉં કેવક ને જાતો. ઉપર ઉપર
તને કહી દઉં ને, તું હામો ન થા, મને પતંગ લૂંટવા દે.
નહીં, ઓ માર ખેતરમાં નહીં, ઉપર તાર ઘરે ન જાઉં.
નથી જાવ લે ના.
હે બટા, ધોકો જાય. કેમ ન જવું તને? હે હે માઈને કી આઈને ઉપર ઉપર
હાલ બેટા, હાલ, આપણે નથી લૂંટવા રહ્યું, હાલ.
જોયું ને બટા? હે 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 ખંગાયરા બેને. બટા આમ જો, હમણે ઓલો સટા સગા ની આવશે હો, માર દીકરો પાછો આવે એટલે હબોર નાખું.